મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ભરૂચની અંદર આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના નેતા ગમે ત્યારે સામે સામે આવતા હોય છે, પરંતુ આજ મહેશભાઈ વસાવા જે બીજેપીના જે ધારાસભ્ય છે એ જ રાજીનામું આપીને ગયા છે. આઈકે ચેનલ કોઈ પક્ષને વિરુદ્ધ કરતી નથી. આપણે જાણવા જાણવા જઈ રહ્યા છે કે મહેશભાઈ વસાવા શું આમ આદમી પાર્ટીમાં જોડાશે, શું આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડશે, શું સાંસદ બનશે? આવો આપણે ટોટલી માહિતી આપણે જાણવાના છે. મિત્રો, બે દિવસ પહેલાં મહેશભાઈ વસાવા એટલે કે છોટુભાઈ વસાવા સાહેબના દીકરો એટલે કે પુત્રો જે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપીને એ આમ આદમી પાર્ટીમાં જોડાવા જઈ રહ્યો છે. શું ખરેખર છે પછી ખોટી વાત છે? પહેલાં તો આપણે જાણી લઈએ કે મહેશભાઈ વસાવા સાહેબે ફક્ત રાજીનામું આપ્યું છે, નહીં કે આમ આદમી જોડાયા કે કોંગ્રેસમાં જોડાયા કે બીટીસીમાં જોડાયા, કોઈ પણ પક્ષમાં જોડાયા નથી, ફક્ત રાજીનામું આપ્યું છે. હવે ક્યારે જોડાશે શું ખબર આપણે કોઈ જાણતા નથી, પરંતુ ફક્ત માહિતી આપણને પ્રાપ્ત મુજબ મળી રહી છે કે ભાઈ છોટુભાઈ વસાવાના પુત્રો એટલે કે મહેશભાઈ વસાવા સાહેબ એ ફક્ત ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે, હજુ કોઈ પક્ષમાં જોડાયા નથી. હવે જોડાશે તો આપણો સમાચાર મળવાના જ છે, એ પણ આપણે જાણી લઈશું. કેમ કે આપણે ગુજરાતની તમામ ઘટના વિડીયો જોઈ રહ્યા છે, એટલે છોટી સી રિક્વેસ્ટ છે કે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી ચાલુ કરી છે, બાયોમાં લિંક છે, જઈને તમે ફોલો કરી શકો છો અને સપોર્ટ કરી શકો છો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો બે દિવસ પહેલાંમાં જે ઘટના બની છે કે ભાઈ જે મહેશ વસાવા સાહેબ છે એ રાજીનામું આપીને હવે કયા પક્ષમાં જશે એ કોઈ પ્રકારની સમાચાર આપણને મળેલ નથી, ફક્ત રાજીનામું આપ્યું છે. અત્યારે જે ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના નેતા અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ સાહેબ એટલે કે મનસુખ સાહેબ બંને વચ્ચે આમ આમને સામને આવી રહ્યા છે. હવે ચૂંટણીમાં જે ઊભા રહેશે, કઈ પક્ષમાં ઊભા રહેશે એ કંઈ હજુ ખબર નથી. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આઈકે ચેનલ આપણે ફક્ત માહિતી અને સાચી માહિતી આપે છે. જય હિન્દ, જય ભારત.